નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાની ચૂંટણીને લઈને આપના ઉમેદવારોને જીતાડવા માટે ઈસુદાન ગઢવીએ સભા ગજવી અને આપના ઉમેદવારો જીતશે તેવો આશાવાદ વ્યક્ત કરેલ. ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીને લઈને નગરપાલિકા વોર્ડમાં ઓરમાયું વર્તન કરવામાં આવેલું છે. છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ કોંગ્રેસનું શાસન હતું, પણ ઉપલેટા નગરપાલિકાના અમુક વોર્ડમાં ભેદભાવ જેવું વાતાવરણ કરવામાં આવે છે. ત્યારે નગરપાલિકા ચૂંટણી માટે ઉપલેટાના આપના ઉમેદવારો તોફિકભાઈ બકાલી, દિલાવરભાઈ હિગોરા, ફરજાનાબેન ધરાર, ફરીદાબેન, વોર્ડ નંબર નવના ઉમેદવારોનું મધ્યસ્થ કાર્યાલય પર ઈશુદાન ગઢવી ઉપસ્થિત રહ્યા હતા અને આપના ઉમેદવારો માટે જંગી જાહેર સભા ગજાવી હતી અને વોર્ડ નંબર નવના આપના ઉમેદવારોના સમર્થનમાં લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઈશુદાન ગઢવીએ ભાજપ અને કોંગ્રેસ પક્ષની નીતિ રીતિને આડે હાથ લીધેલ અને ઉપલેટા નગરપાલિકામાં આપના તમામ ઉમેદવારો જંગી બહુમતીથી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કરેલ અને વોર્ડ નંબર નવના ઉમેદવારો જીતશે તો એકસો આઠની જેમ કામગીરી આમ જનતાની કરશે અને જો તમે આપને મત આપી જીતાડશો તેવી નમ્ર વિનંતી કરવામાં આવી હતી. Reporter Firoz Juneja, ABHI CRIME NEWS, Dhoraji.
આજે ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી પ્રચાર અર્થે આવવાનું થયું છે. ઉપલેટામાં વર્ષોથી સત્તા હોવા છતાંય અહીંયા કોઈ જ વિકાસ નથી. આટલા વર્ષો બાદ પણ ઉપલેટામાં સારા રોડ, રસ્તા, ગટર અને પાણી વ્યવસ્થા આ ન કરવી એ ખરેખર લોકતંત્ર માટે, જનતા માટે અને અહંકાર પાર્ટી માટે, આ ત્રણેય વસ્તુ ખૂબ જ અગત્યની છે. ભાજપને અહંકાર આવી ગયો છે, ગમે તેમ કરીને અમે પ્રજાને ભોળવીને મત લઈ લેશું. બીજી બાજુ મેં સાંભળ્યું છે કોંગ્રેસ પાર્ટી, જે મેં જાહેરમાં એવું કહ્યું હતું કે ભાઈ ચાલો, તમે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એવું કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના કારણે મત ડિવાઈડ થયા છે, તો આવો સાથે મળીને લડીએ. કોંગ્રેસ પાર્ટીએ એ વાત સ્વીકારી નહીં, સાબિત કરી દીધું કે એમને ગુજરાતની કે ઉપલેટાની જનતા સાથે કોઈ લેવા દેવા નથી.